એયા મનસુ છું હાથી બધા આવ્યો છું અને લાઈક મારા હગાને જાતા હું અને મારા બોડાને હગાની વાત કરું બધા જોડે એના મગજમાં ભમરો ઓડે થઈ જાય તો એના મગજ ભમરો ઉડી કઈડી જાય કોઈ નક્કી નહીં જાતા હું ખરા શું કે આવો આવો તમે તો આટલા ડાડા ભૂંડો છો જાટા બેહો બેહો અલ્યા

શું મારા મજમો ને મજબો બોલો વાત તો કર્યો એટલે છોકરો ને ના ના એ તો હવે આપણે શું કરે એ બગા કોઈ ખબર પડે છે નહીં પડતી મારો કોઈ છોકરો મરી લઈ ગયો ભોડાડ જીવે છે તારા બાની હગાઈ કરવાની છે એની વાત કરું છું મારી વાત હું એમ પૂછું કે મારા છોકરા ની હગાઈ કરવાની છે તમારા હગા તો તમે મન તમારે હગાઈ તો ના નથી પણ મને એક વાત કરો કે તમારો ભોજા હાલમાં શું કામ કરે છે